અમદાવાદ સહિત સાત નગરોમાં બે દિવસીય મિલેટ મહોત્સવ 2025 યોજાઈ ગયો. અમદાવાદ સહિત સાત મહાનગરોમાં યોજાયેલ બે દિવસીય મિલેટ મહોત્સવ 2025નો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અમદાવાદના રિવરફ્રન્ટ ખાતેથી કરવામાં આવ્યો. તારીખ 8 અને 9 ફેબ્રુઆરી દરમિયાન આ મહોત્સવમાં સુરત, ડાંગ, વલસાડ, તાપી અને નવસારી જેવા દક્ષિણ ગુજરાતના જિલ્લાના 60 જેટલા પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતોએ ભાગ લીધો. આ મિલેટ મહોત્સવમાં ડિલીટ આધારિત લાઈવ કુકિંગ ડેમોન્સ્ટ્રેશન અને મિલેટથી બનાવવામાં આવેલ રસોઈની મુલાકાતોએ રસપ્રદ રીતે નિહાળેલ તેમજ આવી વાનગીઓનો આસ્વાદ પણ માણેલ. આ મિલેટ મહોત્સવ 2025માં અમારા સંવાદદાતાએ ઓમની ઓજસ ફાઉન્ડેશનના સ્ટોલની રૂબરૂ મુલાકાત લીધેલ અને ગુજરાત સરકારની સિવિલ હોસ્પિટલ સોલાના મેડિકલ ઓફિસર ડોક્ટર પલ્લવ દેસાઈ સાથે પ્રાકૃતિક ખોરાક, ખેતી અને આધ્યાત્મિક અને પ્રાકૃતિક જીવનશૈલી તથા હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિ બાબતે વાતચીત પણ કરેલ હતી.
એટલે મિલેટ આપણે બાજરો અને જુવાર જ સમજીએ છીએ, પણ મિલેટ ત્રણ પ્રકારના છે. ઘઉંને ચોખા જે આપણે જ્ઞાત છીએ અને ખાઈએ છીએ, અને જે સૌથી મોટી આજકાલ જે ડાયાબિટીસ અને અન્ય બીમારીનું કારણ જે છે, શું કામ છે? કારણ કે ઘઉંને ચોખાથી શુગર વધે છે, એટલે ઇન્સ્યુલિન સ્પાઇક છે, એટલે ઘઉંને ચોખા નેગેટિવ છે. એના પછી ન્યુટ્રલ મિલેટ આવે છે. હવે ન્યુટ્રલ મિલેટમાં બાજરો, જવ, જુવાર, રાગી જે છે એને આપણે ઓળખીએ છીએ, પણ આપણે શિયાળા પૂરતું કે સિઝનમાં જ ખાઈએ છીએ. તો અમે લોકો તો એનાથી આગળની વાત કરીએ છીએ કે 70-80 વર્ષ પહેલાં, 100 વર્ષ પહેલાં આપણે ફરગોટન, એટલે મોદી સાહેબ કહે છે કે ફરગોટન ગ્રેન્સ જે આપણે ભૂલી ગયા છે, એમાં છે કોંદરી, કાંગ, સામો, હરિકાંગ, કુલકી, આ બધા નામ આપણે સાંભળેલા નહોતા. પણ છેલ્લા 2018માં આપણું રાષ્ટ્રીય મિલેટ વર્ષ હતું અને 23માં આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ હતું. એટલે અમારી સંસ્થા ઓમની ઓજસ ત્યારથી કામ કરે છે. અમારું મૂળભૂત જે કામ જે છે એ પ્રિવેન્ટિવ હેલ્થમાં છે, કે માણસને દવા વગર કેમ સાજા કરવાના, એના માટે આ મિલેટનો રોલ છે. એટલે પોઝિટિવ મિલેટ છે એ માણસની તંદુરસ્તીમાં ખૂબ જ ફાયદો કરે.
રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.